નિરોણા વિસ્તારમાં વીજ લાઈનમાંથી એલ્યુમિનિયમ વાયર ચોરી કરનાર ગેંગના પાંચ ઈસમો ઝડપાયા. નિરોણા પાલનપુર બાંડી વિસ્તારમાં અવારનવાર વીજ લાઇનમાંથી એલ્યુમિનિયમ વાયરની થતી ચોરી સંદર્ભે તપાસ દરમિયાન એલ્યુમિનિયમ વાયરની ચોરી કરતી ગેંગનો પર્દાફાશ થયો હતો. આ ગેંગના પાંચ ઈસમોને પશ્ચિમ કચ્છ પોલીસની એલસીબી શાખાએ ઝડપી લીધા હતા. આ અંગેની પ્રાપ્ત માહિતી અનુસાર ગુનાશોધક પોલીસને મળેલી બાતમી પ્રમાણે નિરોણા તરફથી આવી રહેલી એક શંકાસ્પદ મિની ટેમ્પોને આંતરી પોલીસે તપાસ કરતા પાંચ ઈસમો મળી આવ્યા હતા, જેમાં રજાક સિદ્દીક મેર રહેવાસી નાના વરનોરા, સમીર અબ્દુલ મમણ રહે નાના વરનોરા, ઇકબાલ સિદ્દીક મોખા રહે નાના વરનોરા, માહજ ઉર્ફે મજીદ જુસબ ગગડા રહે નાના વરનોરા તથા રિયાઝ અબ્બાસ મમણ વગેરેને અટકમાં લઈ ઘનિષ્ઠ પૂછપરછ કરાતા આ ઈસમોએ નિરોણા વિસ્તારમાં વીજ લાઇનોમાં લગાવાયેલું એલ્યુમિનિયમના વાયરો અવારનવાર ચોરી કર્યાની અને આ ચોરાઉ વાયર ભુજમાં ભંગારનો વ્યવસાય કરતા ઇમરાન ઉર્ફે ટાવર કુંભાર તથા દાવડો ઉર્ફે દાઉદ અબ્દુલ કુંભારને અવારનવાર ચોરાઉ એલ્યુમિનિયમના વાયર વેચાણ કર્યાની કબૂલાત કરી અને પોલીસે ચોરાઉ મુદ્દામાલમાં વપરાયેલ મિની ટેમ્પો સહિત પાંચ ઈસમોને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઈસમોની પૂછપરછમાં વધુ કેટલાક ઈસમોના નામ ખુલ્યા છે, જેમાં આસિફ કાસમ મોખા, સાજિદ આઠમ મોખા, સુલેમાન સિદ્દીક મેર, અસલમ સુમાર, સલીમ સુમાર, આદમ જખરા મેર, અબુ જુસબ ગગડા, ધાઉ સુમાર મેર, ગની જખરા મેર, હમજા જુસબ, અલ્તાફ જાકુબ મોખા, અનવર લદ્દા મોખા, અનસ ગની મોખા, અબ્બાસ મહમદ મોખા, અસલમ રાણા મોખા, મામલ ત્રાયા રહેવાસી તમામ નાના વરનોરા તથા ઇમરાન ઉર્ફે ટાવર કુંભાર અને દાઉદ ઉર્ફે દાવડો અબ્દુલ કુંભાર રહેવાસી ભુજ અને અકબર મેર રહેવાસી અંજારવાળાઓના નામ ખુલતા તમામ સામે ગુના નોંધી આગળની તપાસ નિરોણા પોલીસને સોંપાઈ છે. આમ એક મોટી ગેંગ અહીં વાયર ચોરીમાં સંડોવાયેલી હોવાનું પર્દાફાશ લોકલ ક્રાઇમ બ્રાન્ચે કર્યું છે. આ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ સંદીપસિંહ ચુડાસમાના માર્ગદર્શન મુજબ સ્ટાફ સાથે રહ્યો છે. Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five.